આગળ વાત કરીએ, કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ રાજ્ય સરકાર સામે આક્ષેપ કર્યા હતા અને કહ્યું કે સરકારે હજુ સુધી ખેડૂતોને થયેલા નુકસાનની ચૂકવણી નથી કરી. મારા મત વિસ્તારમાં અંદાજે 10,000 ખેડૂતોને પાક વીમાનું વળતર મળ્યું નથી અને વર્ષ 2019માં ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર પણ હજુ તેમને મળ્યું નથી.
મારા વેરાવળ તાલુકામાં 6111 લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા 3 કરોડની ઉપર ચૂકવવાનો બાકી છે. ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં 10,000ની ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે અને 4 કરોડની ઉપર તેનું પાક વીમાનું જે તે લોકોએ પ્રીમિયમ ભર્યું છે એ પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. 2019નો પાક વીમો બાકી છે. આજે 4-4 વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? 4 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપે. 4 વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે, એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા